નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Agriketan village to સિટીમાં. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ડુંગળીનું પીઠું ગણાતું એવું મહુવામાં, અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો કે અહીંયા જે ડુંગળીના મેડા લાગેલા છે, તો આ મેળાની અંદર ગત સિઝનમાં જે કાંઈ ડુંગળીઓ પાકેલી હોય છે ત્યાં ખેડૂતો અને વેપારીઓ પોતાનો પાક સંગ્રહ કરીને અત્યારે નવેમ્બર ડિસેમ્બર મહિનામાં બિયારણ માટેની ડુંગળી માટે અહીંયાથી આ નું વેચાણ થતું હોય છે. તો મિત્રો, અહીંયાથી જે જૂની મેળા માલની ડુંગળીઓ હોય છે, ખેડૂતો અહીંયાથી ઉપાડે છે અને પોતાના ખેતર સુધી લઈ જઈને ડુંગળીનું વાવેતર કરે છે. તો આવો મિત્રો, આપણે વિઝિટ લઈએ આ ડુંગળીના મેળાઓની. તમે જોઈ શકો છો કે મેળા માલની અંદર જે કાંઈ પ્રક્રિયા થાય છે એને અંતે આ મેળાની અંદર ડુંગળી છે એ એસોર્ટિંગ કરીને એકદમ સરસ મજાની રીતે એનું પેકિંગ કરીને હવે આપવા માટે, ખેડૂતોને આપવા માટે તૈયાર કરી દીધેલી છે. આગળ આપણે જે એસોર્ટિંગ ચાલી રહ્યું છે એને પણ જોઈએ અને નિહાળીએ. આ સરસ મજાનો આ વાડી વિસ્તારની અંદર આજે તળાજા અને મહુવાની આબોહવાને અનુકૂળ એવા મેળાઓ અહીંયા તમને જોવા મળી રહ્યા છે, અને આ મેળાની અંદર વેપારીઓ પોતાનો જે સારામાં સારી ક્વોલિટીનો માલ હોય છે એનો સંગ્રહ કરતા હોય છે. મિત્રો, આ મેળાની અંદર જે આપણે જઈ રહ્યા છીએ તો જે બેસ્ટ ક્વોલિટીનો માલ હોય છે એને સરસ રીતે એસોર્ટિંગ કરીને અહીંયા રાખવામાં આવી દીધેલો હોય છે, અને આ મેળા માલનો જે માલ હોય છે એ સારામાં સારી ક્વોલિટી જે હોય છે તમે જોઈ શકો છો. આમાંથી ખરાબો હોય છે કે કંઈ પણ હોય છે એને દૂર કરી દેવામાં આવે છે અને એકદમ જે પરફેક્ટ માલ હોય છે એ આપણા સુધી પહોંચતો કરી દેવામાં આવે છે. ખેડૂતો અહીંયાથી ખરીદી શકે છે. આ રીતે તમામ અહીંયાથી હોય છે. આમાંથી જે કાંઈ ખરાબો હોય છે તો આવી રીતે ખરાબાનો અલગથી ઢગલો પણ કરી દેવામાં આવતો હોય છે.
તો મિત્રો, આ જે મેળા માલનો સંગ્રહ છે એમાં આ બહેનો દ્વારા વિણાટ કામ થઈ રહ્યું છે. તો આમાંથી સારી મોળી ડુંગળીઓ અલગ કરીને ક્વોલિટી માલ છે એને અલગ કરવામાં આવે છે અને આમાં જે ખરાબ હોય છે એને અલગ કરવામાં આવે છે. ઉગી ગયેલી જે ડુંગળી હોય છે અલગ ઢગલો કરીને એકદમ સરસ રીતે એનું પેકેજિંગ સારી સારી ડુંગળીઓનું કરવામાં આવે છે. આ ડુંગળીઓનું પેકેજિંગ એકદમ એસોટિંગ કરીને થઈ રહ્યું છે. આ કોથળાઓમાં જે તમે માલ જોઈ રહ્યા છો, આવી રીતે વ્યવસ્થિત અડતાલીસથી પચાસ કિલોગ્રામનો એક કોથળો ભરતી કરીને સીવી લઈને ખેડૂત મિત્રોને અહીંયાથી સપ્લાય કરવામાં આવે છે. આ ડુંગળીનું સંગ્રહ કરવો એ ખરેખર રિસ્ક ભર્યો હોય છે. સિઝનમાં સો મણ ડુંગળી ધારો કે ભરેલી હોય તો એને બે ચાર વખત પલટી મારવામાં આવે, મેં ખરાબો દૂર કરવામાં આવે ત્યારે આમાંથી માંડ સાઠ ટકા ડુંગળી, પચાસથી સાઠ મણ ડુંગળી આમાં બચતી હોય છે. એટલે ખેડૂતો આમાં ખરેખર બહુ મોટું રિસ્ક લેતા હોય છે અને આ રિસ્કને અંતે એને ઊંચા ભાવ પ્રાપ્ત થતા હોય છે. ડુંગળીનો વ્યવસાય અને જે આપણે કહીએ કે ભાઈ કાંદાનો વ્યવસાય અને કેળા અને કેરીનો, આ ત્રણ વ્યવસાય એવા છે કે ખેડૂતોની ન્યાલ પણ કરી શકે છે અને ખેડૂતોને બરબાદ પણ કરી શકે છે. પણ ખરેખર આ જે વિસ્તારમાં આ મેળા માલની વ્યવસ્થા છે એ ખરેખર પ્રશંસાના પાત્ર હોય છે અને મેળાની આ રીતના રચના હોય છે. એ બાજુ જરા કે ભાઈ એને વાંસથી આખો બનાવવામાં આવ્યો હોય છે, નીચે વાંસ રાખવામાં આવ્યો હોય છે, નીચે જે નીચે જે પિલોર રાખવામાં આવ્યા હોય છે, જમીનથી અઢી ફૂટ કે ત્રણ ફૂટની ઊંચાઈ પછી પિલોર, એની ઉપર વાંસનું લેયર, વાંસની વાડ અને એની ઉપર પતરાનો શેડ ને હવા જઈ શકે એટલી વ્યવસ્થા. આ રીતે જ્યારે મેળવ હોય ત્યારે ડુંગળી પાંચથી સાત મહિના સુધી આમાં સંગ્રહિત કરી શકાતી હોય છે. આ બહેનો દ્વારા જે કામ થઈ રહ્યું છે, કળી મોળવાનું કામ ચાલુ છે, જેને ડુંગળી રોપવા માટે તૈયાર થઈ રહી છે. આ કળીને ચોપવાથી આમાંથી દડા બને છે અને દડા બન્યા બાદ એને બીજ માટે તૈયાર ઉગાડવા માટે વ્યવસ્થા થાય છે અને ખાવા માટે ત્યારબાદ આને સેલ કરવામાં આવે છે. હજી આ કળી અવસ્થામાં છે, આને હજુ ખેતરમાં ઉગાવવામાં આવશે ફરી વખત અને ત્રણ કે ચાર મહિના બાદ ખેતરમાંથી કાઢ્યા બાદ આ ડુંગળી છે ખાવા લાયક બનતી હોય છે.